લગ્ન સિઝનમાં હાથીની અંબાડી પર વરરાજાની સવારી અનોખા અંદાજમાં જાન નીકળતા લોકોમાં આશ્ચર્ય. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના આજેઠા ગામમાં વરરાજાની સવારી અનોખા અંદાજમાં નીકળી હતી. હાથીની અંબાડી ઉપર વરરાજા બિરાજમાન થઈને વધુને પરણવા માટે નીકળ્યા હતા. હાથીની અંબાડી પર નીકળેલી જાનને જોવા માટે ગામ લોકો પણ ઉમટી પડ્યા હતા. આજોઠા ગામના આહિર અગ્રણી નથુભાઈ સોલંકીના ઘરે લગ્નનો શુભ પ્રસંગ હતો. લગ્ન પ્રસંગ અનોખી રીતે ઉજવવા હાથીને ખાસ જાનમાં અંબાડી સાથે જોડવામાં આવ્યો હતો. નાના એવા આજેઠા ગામમાં હાથીની અંબાડી પર વરરાજાને બેઠેલા જોઈને સ્થાનિક લોકોમાં આશ્ચર્ય સર્જાયો હતો. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ.
याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.